જય માતાજી, કેમ છો મિત્રો? હું તમારો પ્રિય મિત્ર મુકેશ રમણ રાઠોડ. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આવી ગયા છે કાવીવાળા રોડ પર. તો મિત્રો, આપણે ટૂંક જ સમયમાં ગુલાલ ગામથી સાયકલ યાત્રા આશાપુરા માતાના મઢ કચ્છ જવાના છે. તો તારીખ 12/9/2025ના રોજ નીકળવાના છે. જે પણ ભાઈને સાયકલ યાત્રા આપણી સાથે આવવું હોય તો આવી શકો છો મિત્રો. તો આપણે પહેલાં જવાના છે ચોટીલા, જેસલ તોરલની સમાધિ, મોગલધામ કબરાઉ અને પછી માતાના મઢ અને સફેદ રણ પણ ફરવાના જ છે. તો મિત્રો, જરૂરથી તમારા ભાઈ સાથે આવો તો તમને આવવાનો મોકો મળશે. અહીંયાથી જોઈ શકો છો એકદમ સુંદર મજાનો વ્યૂ. તો આપણી સાથે આવી ગયા છે આપણા વિજયભાઈ. તો અહીંયા આપણે જોઈ શકો છો, આ સાયકલ લઈને આપણે જવાના છે. તો આપણી સાયકલ છે દોસ્ત, તો આનું નામ રાખેલું છે. તો મિત્રો, આવા ધાર્મિક સ્થળોની મુલાકાત જરૂરથી કરો મિત્રો. જય માતાજી. તમે જોઈ છો, આપણી સાયકલ છે જે આપણો ભત્રીજો વિજય લઈને ઊભેલો છે. તો આ સાયકલ લઈને આપણે ધાર્મિક સ્થળની મુલાકાત લેવા જઈએ છીએ. તો આપણે એનું નામ દોસ્ત રાખેલું છે. તો મિત્રો, આ જ રીતે તમારા ભાઈને ફોલો કરો. તો આપણા વિજયભાઈ અહીંયા છે. તો ચાલો, આપણે કંઈક બે શબ્દ એમની સાથે સાંભળીશું.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો ને વધુ ચેનલ આગળ પહોંચાડજો.
તો મિત્રો, કહી રહ્યા છે કે લાઈક કરો, શેર કરો અને ફોલો કરો. તો એમને પણ આપણી સાથે સાયકલ યાત્રામાં લઈ જવાના છે ટૂંક જ સમયમાં. તો ભાઈ પણ આવવાના છે. તો મિત્રો, ચાલો મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ. તમારો દિવસ શુભ રહે. Good night.